જે બહુ કહેતા હતા ને કે અમે ચોકીદાર છીએ, પણ એ ચોકીદાર નથી, એ ચંદા ચોર છે. ખાસ કરીને આજે જ્યારે પવિત્ર પાટણની ભૂમિ ઉપરથી લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર એવા ચંદનજી ઠાકોર જ્યારે ઇન્ડિયા ગઠબંધનમાંથી લડી રહ્યા છે, ત્યારે એમના સાથ, સહકાર અને સમર્થનમાં જ્યારે આવવાનું થયું છે, ત્યારે અમે એ બાંહેધરી આપીએ છીએ કે અમે તન, મન, ધનથી આદરણીય ચંદનજી ઠાકોર સાથે ખભોથી ખભો મિલાવીને ચાલીશું. સદારામ બાપાના ભક્ત અને જેને હંમેશા કહી શકાય કે સમૂહ લગ્નથી, શિક્ષણથી અને લોકોની અંદર રહેલા જે કુરિવાજોને દૂર કરવાનું કામ જેમને કર્યું છે, તેમની સાથે રહેવું એ પણ અમારી જવાબદારી છે. એટલે હવે મોરું મોરું બોલતા મને નથી આવડતું, એટલે હવે આપણે આ પાછા આપણા આક્રમક મિજાજમાં આવી જઈએ. આ વખતેની ચૂંટણી એ શેની છે? આ વખતેની જે ચૂંટણી છે એ ચૂંટણી જે લોકો મહિલાઓનું અપમાન કરે છે, જે લોકો ક્ષત્રાણીઓનું અપમાન કરે છે, જે લોકો આ ચૂંટણી એના માટેની છે જે વંચિતો, શોષિતો ને સાથે અન્યાય કરે છે, એને ન્યાય અપાવવા માટેની ચૂંટણી છે. ત્યારે આ ચૂંટણીની અંદર અમે ચોક્કસપણે કહીએ છીએ કે હવે જે તાનાશાહી સરકાર છે, જે સરમુખત્યાર ભર્યું જે વર્તન કરે છે, જેને તમે જોયું હશે કે કોંગ્રેસ પાર્ટીની જે બેંકના ખાતા હોય એ બેંકના ખાતા ફ્રીઝ કરી દીધા, જે એની સામે અવાજ ઉઠાવે છે, જે બુલંદીથી પોતાની વાત મૂકે છે, એવા લોકોને એ જેલ ભેગા કરે છે. તમે હમણાં જોયું હશે, એ પછી અરવિંદ કેજરીવાલ હોય કે પછી ચૈતર વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય કે કોંગ્રેસના કોઈ પણ નેતા હોય, એને અવાજ દબાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીને જવાબ દેવા માટેની આ ચૂંટણી છે. આ ચૂંટણી હવે જે લોકો બળાત્કારીઓને સમર્થન આપે છે, જે લોકો બુટલેગરોને સમર્થન આપે છે, જે લોકો ગુંડાઓને સમર્થન આપે છે, એને જવાબ આપવા માટેની આ ચૂંટણી છે. આ ચૂંટણી જ્યારે થવા જઈ રહી છે ત્યારે તમને બધાને ખબર હશે કે આજથી 12 વર્ષ પહેલા, આજથી 12 વર્ષ પહેલા એક બાવો બોલ્યો હતો કે "अच्छे दिन आएंगे, अच्छे दिन आएंगे."
અને એ જુમલા ગુરુએ, કારણ કે બહુ મોટી મોટી ફાંકા ફોજદારી થાય છે કે વિશ્વગુરુ બનવું છે. ભાઈ, વિશ્વગુરુ કોઈ ડિગ્રી છે? ક્યાંય કોઈ જગ્યાએ મળે છે? કઈ રીતે ભાઈ? આજે અલગ અલગ જુમલા આપે છે, એટલે મેં નામ બદલી નાખ્યું છે એમનું. એ વિશ્વગુરુ નહીં, જુમલા ગુરુ છે. અને અલગ અલગ જુમલા આપે. તમને ખબર હશે, આજથી 12 વર્ષ પહેલા એક એવો જુમલો આપ્યો તે ગુજરાતનો યુવાધન બેઠું જ. આ યુવાધનને પૂછો કે 2 કરોડ રોજગારી દર વર્ષે આપવાનું કીધું તું, મળી? એ મળી? આ જુમલા ગુરુએ કીધું તું કે ભાઈ ખેડૂતોની આવક 2022માં ડબલ થઈ જશે, થઈ? આ જુમલા ગુરુએ કીધું તું કે ભાઈ બધાના ખાતામાં 15-15 લાખ આવી જાહે, આવ્યા? આવ્યા હોય તો કેજો ભાઈ, જોતા નથી. અને બહુ મોટી મોટી વાતો અને ફાંકા ફોજદારી થાય છે. અને અહીંના જે લોકસભાના જે અત્યારના સાંસદ છે એ ક્યાંય દેખાય છે? મને દેખાણા ક્યાં ખબર છે? ભારતીય જનતા પાર્ટીની જેમ જ બેનરોમાં. અત્યારે બેનર માર્યું, આ બેનરમાં દેખાય છે, બાકી ગ્રાઉન્ડ ઉપર નથી દેખાતા. સાચું ખોટું? સાચું ને? એટલે હાકલો આપજો, એટલે મને ખબર પડે સાચું બોલવું કે નહીં. એટલે 2014માં બહુ મોટા મોટા જુમલા આપીને આવ્યા છે અને વાત કરતા હતા બેટી બચાવો બેટી પઢાઓની. આજે એ જ બેટી રોડ ઉપર ઢેડાય છે. આવો અમારા રાજકોટની અંદર, આવો અમારા જામનગરની અંદર, જે ક્ષત્રિય સમાજની જે બહેનો છે એ પોતાની વાત, પોતાના સ્વાભિમાનની વાત, પોતાના સ્વમાનની વાત જ્યારે મૂકી રહી છે ત્યારે એને જેલમાં પૂરવામાં આવે છે, એની અટકાયત કરવામાં આવે છે. આવો ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં જ્યારે કોઈ બહેનો પોતાની વાત લઈને આવે છે કે અમને રોજગારી આપો, અમારે જ્ઞાન સહાયક નથી બનવું, અમારે કાયમી ટીચર બનવું છે, તો એને જેલ ભેગા કરવામાં આવે છે. વાત બેટી બચાવો બેટી પઢાઓની થાય છે. જે બલાત્કારીઓ છે એને જેલમાંથી બહાર કાઢી અને સ્ટેજ ઉપર સન્માન આપવામાં આવે છે. આ એ સરકાર છે. વાત બેટી બચાવો બેટી પઢાઓની થાય છે. આવો મણિપુર, શું હાલત કરી બેટીઓની. એટલે બેટી બચાવો બેટી પઢાઓની વાત જે ફક્ત બેનરોમાં અને ફાંકા ફોજદારી કરનાર જે લોકો છે, જે નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીના એ જ કરે છે.
અને આજે યાદ રાખજો કે ફક્ત ક્ષત્રિય સમાજ પોતાની લડાઈ નથી લડતો. આજે જે દેશી રજવાડાઓ હતા, જે રાજાઓ હતા, એ રાજાઓનું અપમાન થયું છે. આજે એ પાટણના સિદ્ધરાજ જયસિંહ, આજે જામનગરના જામ રણજી હોય કે ગોહિલવાડ સમાજના કૃષ્ણકુમાર સિંહજી હોય, એ બધાયના બેનું દીકરીનું અપમાન એક એવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજકોટના એવા પરસોત્તમ રૂપાલાએ કર્યું છે. અને યાદ રાખજો કે જે આ લડાઈ છે એ હવે એ વોટથી આપવામાં આવશે. કેમ કે જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે. તો પાટણના પણ એ ખમીરવંતા સમાજને કહેવાનું કે આજ વખતે સમજી વિચારીને મતદાન કરજો, કારણ કે જે લોકો ફાંકા ફોજદારી કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે, જે લોકો શક્તિ સ્વરૂપની વાત કરે છે, જે લોકો નારી સન્માનની વાત કરે છે, એ ફક્ત વાતો છે. બાકી શું હાલત છે એ આપણે બધા જોઈએ છીએ રોડ ઉપર. જે લોકો વિશ્વગુરુ બનવાની વાત કરે છે એ લોકો અલગ અલગ જુમલાઓ આપી રહ્યા છે. તો જુમલાથી બચીજો, એ જુમલાઓથી બચીજો. કેમ કે જે ગાયોના નામે 500 કરોડ ફળવાતા હોય, એ ગાયોના 500 કરોડ ચાવ કરી જતા હોય, એ ચરી જતા હોય, એ તમારા મૂકે? અરે નો મૂકે. અરે જે આ ઇલેક્ટ્રોલ બોન્ડમાં જે બીફ વેચે છે એ કંપની પાસેથી ફંડિંગ લેવામાં આવે છે, જોયું છે ને બધાએ? એટલે એક શબ્દ યાદ રાખજો, જે બહુ કહેતા હતા ને કે અમે ચોકીદાર છીએ, પણ એ ચોકીદાર નથી, એ ચંદા ચોર છે. એટલે ચોકીદાર જ ચંદા ચોરી કરે છે. એટલે જે પૈસાઓ લેવામાં આવે છે ચંદાના નામે, એને કઈ રીતે અપાતા હોય છે એ આપણે બધા જાણીએ છીએ. હવે ઘણા લોકો ગઈકાલે ટ્વિટર ઉપર ઓલી હિન્દુત્વની ડિગ્રી વેચતા હતા. આપણી વચ્ચે ચંદનજી ઉપસ્થિત થઈ ગયા છે, ખૂબ ખૂબ સ્વાગત કરીએ એમનું બે તાલીઓથી. એટલે હવે આ જે ચૂંટણી છે એ ચૂંટણી આપણા સ્વાભિમાનની ચૂંટણી છે. આ ચૂંટણી એ આપણા અસ્તિત્વ માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ આપણા સ્વમાનની ચૂંટણી છે. આ ચૂંટણી એ મોંઘવારીનો જવાબ આપવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા એની માટેની ચૂંટણી છે.
આ ચૂંટણી એ મહિલાઓને સન્માન આપવાની માટેની ચૂંટણી છે. ત્યારે આપણે બધાએ એક થઈ અને આજ વખતે તો આપણી પાસે ઇન્ડિયા ગઠબંધન છે. અહીંયા ઘણા બધા ઉપસ્થિત છે, મારા આમ આદમી પાર્ટીના ભાઈઓ અહીંયા પણ ઉપસ્થિત છે અને હું બધાને ચહેરાથી ઓળખું છું. અહીંયા જે પાટણની પ્રજાજનો આજે ઉપસ્થિત છે તેમાં બહોળી સંખ્યામાં હવે મને વિશ્વાસ છે કે હમણાં વાત કરી કે 2 લાખ મતથી જીતીશું, મને તો એના કરતાં પણ વધારે લાગે છે. જે લોકો અત્યારે જી જી પધારો, ખાસ કરીને જે લોકો અત્યારે બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, હિન્દુત્વની વાત કરે છે અને એક નારો આપે છે 400 પાર, તો યાદ રાખજો આજ વખતે 400 પાર શું થશે? આજ વખતે 400 પાર છે ને એ પેટ્રોલ ડીઝલ ને ગેસ થઈ જશે. એટલે 400 પાર શેના માટે વિચારી લેજો. બહુ મોટી મોટી વાતો થાય ને કે ભાઈ મોદી કી ગેરંટી, એટલે કાકા તમે પોતાના ઘરની ગેરંટી પૂરી નથી કરી શકતા અને તમે મોદી કી ગેરંટી વાત કરો. અને જો ગેરંટી પૂરી જ કરવી હોય તો આપો ગેરંટી, આપો ગેરંટી એ કર્મચારીઓને ઓપીએસ આપવાની, આપો ગેરંટી એ બેરોજગાર યુવાનોને રોજગારી આપવાની, આપો ગેરંટી એ તમામ જે યુવાનો છે એને શિક્ષણની ગેરંટી. તેવર છે, છે હિંમત છે. આજે જે ફાંકા ફોજદારી થાય છે તો એની સામે આપણી પાસે એક શ્રેષ્ઠ વિકલ્પ છે કે હવે આપણે પરિવર્તન લાવીએ. બહુ જુમલાઓ સાંભળી લીધા, બહુ સહન કરી લીધું. આપણી પાસે આજ વખતે એક શ્રેષ્ઠ વિકલ્પ ચંદનજી ઠાકોર આપણી પાસે છે, જેને હંમેશા સામાન્ય લોકોની વચ્ચે રહ્યા છે, જે હંમેશા આપણી બેનું દીકરીનું વિચારે છે અને જે હંમેશા બીજાના મામેરા ભરવા માટે પણ હંમેશા તૈયાર રહે છે. તો આપણે હવે એના મામેરા ભરવાના છે ભાઈઓ, ભરીશું ને? પાક્કું? હાથ ઊંચો કરી બધા સમર્થન આપો છો. બધા ચંદનજી સાથે રહેશું એમને પાક્કું? તમારા વતી હું પ્રોમિસ આપી દઉં? હા તો વાંધો નહીં. એટલે આજ વખતે ની ચૂંટણીમાં યાદ રાખજો કે આપણે બધાએ ભેગું થઈ અને જે તાનાશાહી છે, જે સરમુખત્યારશાહી છે એની સામે લડવાનું છે. અને જે લોકો બહુ મોટી મોટી વાત કરે ને કે અમારી પાસે તો પેજ પ્રમુખ છે, પણ એટલું યાદ રાખજો, જો તમે અહીંયા ગયા તો તમે કદાચ ઓલા પેજ પ્રમુખ બની જશો, પણ એના દીકરા જે છે એ બીસીસીઆઈના પ્રમુખ છે, એના દીકરા એ ફૂટબોલ ફેડરેશનના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે. એટલે સમજી વિચારીને ચાલજો. વધારે વાત નથી કરવી, કેમ કે હજી ઘણા બધા વક્તાઓ બાકી છે, ઘણી બધી વાત કરું શકું એમ છું. પણ આજ વખતે આપણે એક થઈ નેક બની અને આ સ્વાભિમાનની ચૂંટણીમાં, આ સ્વાભિમાનની લડાઈમાં આપણી પાસે હવે શ્રેષ્ઠ વિકલ્પ છે, ત્યારે આપણે ચંદનજી ઠાકોરને સાથ, સહકાર અને સહયોગ આપવાનો છે. તો હું આ સ્ટેજના માધ્યમથી તમામ ગુજરાતના અને પાટણના યુવાધન વતી એક ચંદનજી ઠાકોરને પ્રોમિસ કરું છું કે અમે તમામ યુવાનો તમારી સાથે છીએ. ક્યાંય પણ જરૂર પડશે તો અમે ચોક્કસપણે પોલીસના દંડા ખાવા પડે તો પણ અમે તૈયાર છીએ, જેલમાં જવું પડે પણ તો પણ તૈયાર છીએ, અને જ્યાં કયો ત્યાં અમે તમારી માટે લડવા માટે તૈયાર છીએ. અમારે આજ વખતે એ ચંદનજીને દિલ્હી મોકલવાના છે. મોકલવાના છે ને? પાક્કું ને? તો વાંધો નહીં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.